બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારી પાલડીથી નોખા ગામને જોડતા રસ્તાની ધીમી કામગીરીથી ગ્રામજનોને પડી રહી છે હાલાકી. રાજ્ય સરકાર દ્વારા એક ગામથી બીજા ગામને જોડવા માટે પાકા રસ્તાઓ બનાવવામાં આવી રહ્યા છે, જેમાં કેટલાક સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આવા કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લામાં આવા અનેક રસ્તાઓ વાહન ચાલકો સહિત લોકોની સુવિધા માટે બની રહ્યા છે, જેમાં ભાભર તાલુકાના ખારી પાલડી ગામેથી નોખા ગામને જોડતો રસ્તો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના તળે એક કરોડથી વધારે રકમના ખર્ચે બનાવવામાં આવી રહ્યો છે, જેનું કામ ગ્રામજનોએ જણાવ્યા મુજબ એક વર્ષથી ચાલુ કરવામાં આવેલ, જેમાં રસ્તાનું લેવલ માપ, મેટલ, કપચી નાળાના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી ટેન્ડર મુજબ કામ ન કરી કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર આચરી કામ પણ ગોકુળ ગતિએ ચાલતું હોવાતું આ વિસ્તારના ગ્રામજનો, ખેડૂતો અને વાહન ચાલકો પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે. જવાબદાર તંત્ર દ્વારા આ કામમાં વપરાતા મટીરીયલ તેમજ ક્વોલિટીની તપાસ કરી સત્વરે રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. આ રસ્તાની કામગીરી બાબતે જાણકારી મેળવવા માર્ગ મકાન પંચાયત વિભાગના જવાબદાર અધિકારી તેમજ contractor M V Chaudhary construction private લિમિટેડનો phone પર સંપર્ક કરતા તેમણે ફોન ઉપાડ્યો ન હતો.
આજથી ત્રણ કિલોમીટર મારું ખેતર આવેલ છે કોને, એટલે એ ઢોરા પહેલાં તો વખો પાડે છે. મગફળીનું વાવેતર છે, જુવારનું વાવેતર છે, એરંડા હવે વાવેતર છું છે, એટલે રાત દાડો માણસ ઉજાગરા કેટલા કરે, એટલે ખૂબ તકલીફ પડે છે પરદાને કોને. અને અહીંથી ત્રણ કિલોમીટર દૂધ ભરાવા માટે આવવું પડે છે નોખા, અને શાળાઓમાં ભણવા માટે છોકરાને આવવા માટે કોઈ આવવું પડે છે, એમની પણ ખૂબ તકલીફ અગવડતા રહે છે. કપસી આટલે સાહેબ પહેલી તો તકલીફ હેડવામાં કપસે લાશે છે ને, એટલે કામ કરતાં સારું કામ કર્યું નથી, અને થોડો થોડો દહ દહ દાડી આવે અને થોડું કામ કરીને પાછા જતા રહે, અને ખૂબ અગવડતા પડે છે.
શાના કારણે આટલી બધી તકલીફ રહે તમારે?
નિશાળીઓને પાછી ઘણી તકલીફ પડે છે હોય, અને દૂધ ભરાવા માટેની ખૂબ અગવડતા, અમને ત્રણ કિલોમીટર જવું પડે છે, એટલે અમને ખૂબ અગવડતા પડે છે. તાત્કાલિક બને રોડ એવી અમારી શુભેચ્છા છે કોને. સારો રોડ રોડ બનાવે અને સારા કામગીરી કરાવડાવે સરકાર દ્વારા અમારી વિનંતી છે.
અઢી વર્ષથી આ રોડ બનાવે. આમીસન મારું નામ સરપંચ. આવે ને ના આવે ને વળે એવું કરે, બે મહિને આવે અને વળે જરાક લાસીને દાતા ને સારો બનાવતા નથી, અને હાકરા વળે આવે બે મહિને ને એમ કરી કરીને દોઢ વર કાઢ્યું છે અને હજી આવતા નથી. કોઈ માલ સારો લાખે ને ના લાખે ને એવું કરે છે. હવે તે રજૂઆત કરાય એને દાડી ફોન કરે પણ આવતો નથી. કંતરાટી પટેલ છે કોક. હવે કાંઈ સારું કામ દીધો તમે જોશો ને, મને ખોદો ને ધીરે ધીરે ચાર આગળ ચડાયો છે ને અમુક ઠેકાણે વધારે લાગે ને અમુક ઠેકાણે નથી સારું કરતો.
કી કીન થાજા કોઈ માનતા નથી. ગેની બેનને કીધું, ગેની બેને કીધું, પણ અહીંયાનું કાંઈ માનતા નથી. હવે દોઢ વર્ષથી, દોઢ વર્ષ એમ.
કેટલો સમય થયો આ રસ્તા બનાવે? દોઢ વર્ષ.
હવે આવા આવા કરે, વાડ્યું ફેંદલ પીડ્યો છે, ઢોરણ હોરણ ખૂબ વખો પાડે દોઢ વર્ષથી, પણ આવતા જ નથી.
શું કહેશો?
વાડ્યું ઢોરણ ખાઈ જાય, વખો પાડે ખૂબ.
ના ના, રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો તમારો?
ભ્રષ્ટાચાર તો વળે કરે છે ને તારા એવું કરે, વળે જરાક લાગે ને પથરીઓ એકલી લાજી દે ધોળી. હા, નથી સારો બનાવતા.
તમને શું લાગે છે? તો હવે શું રજૂઆત કરશો આગળ?
હવે તો કાં વળે અહીંયા ગેની બેનને ફેર ક્યાં છે ને તમે એ આલો થાપામાં તો આ તો આવશે.
મીડિયાની દ્રષ્ટિએ શું રજૂઆત કરવા માંગો છો
બનાવી દે હેઠ તરત કાળે રોડ.
આ રસ્તાનું?
હોય હોય તરત બનાવી દે ને તો સારું, ને ઢોરણ કાંઈ રાખે મેં નથી.
તાત્કાલિક
ગામ ખારી પાલડી. હવે અમારે ખારી પાલડીથી નોખા રોડ અમે રજૂઆતો કરી કરીને માંડ લાયા હતા. પછી આ દોઢ વર્ષથી જંગલ કટિંગ કર્યું, ખેડૂતોને બાપડાને વાડ્યો કાઢી લાસી. હવે આ રોડ કરે તો એમ કે વાડ હરખી કરો, ફેન્સિંગ કરવી હોય છે પણ ફેન્સિંગ કરતા નથી, ગાયો ખાઈ જાય રહી. બીજા નંબરમાં હવે આ કાળી કપસી તો અમે હજી વાપરતા પાડીને ત્યાં પડી. આ બધું કેમેરો કરો, આ કપસી હજી એની લાંબી લાસી નથી. આ એક આ આ રહ્યો ને, આ કેમેરો નાખો તમે, આ આરી આ આર્યું નાખો, સમજો તમે. અને આ એ લગભગ ચાર આંગળ કે બે આંગળ જેવું હશે ઉપર ઉપર. આ લોકો આવે એક દાડો સાંજે આવ્યું જેસીબી ને બધું, સવારમાં જતા રહ્યા, કશું કામ કર્યા વગર. કોઈ બતાવવા ફોટા પાડવા લાયા હતા એ શી ખબર, રામ જાણે. એટલે આ લોકોને કામ કરવાની દાન નથી અને કામ પણ સારું કરતા નથી. અને દોઢ વર્ષથી આ થોડું થોડું કામ કર્યા થાય, એક દાડો કરે ને એક દાડો ના કરે, એક દાડો કરે ને એક દાડો ના કરે.
શું માગ છે તમારી?
હવે અમે તો લાગતા વળગતા સત્તાવાળા હોય, તમારા જેવા મીડિયાવાળા આના તરફ ધ્યાન દોરે અને આ કામ અમારું ઝડપી બને એવી અમારી બધા પાસે.
શું લાગે છે રોડનું કામ? રોડનું કામ શું લાગે?
રોડના કામમાં તો ભ્રષ્ટાચારી હોય એવું લાગે છે.
ભ્રષ્ટાચાર થયો લોકોનો આક્ષેપ,
હમ એ તો સત્તાવાળાઓ જે તે આવીને તપાસ કરે, મારા કહેવાથી ને પણ કોઈક આવીને જોવે ને તપાસ ઉપરથી તો ખબર પડે.
તપાસ કરવા.
હમ તપાસ હવે અમે તો કહો કે આ તો એમને એમ કહેતા છે, પણ કોઈ ઉપરથી આવીને તપાસ કરે તો ખબર પડે. હમ.